હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 6 વિષય ગણિત, એમાં પ્રકરણ 2 પૂર્ણ સંખ્યાઓ. આપણે પ્રકરણ 1માં ઉદાહરણો, swadhyay 2.1 અને swadhyay 1.2 જોઈ ચૂક્યા. હવે આપણે આ વિડીયોમાં ભણીશું પૂર્ણ સંખ્યાઓ પ્રકરણ 2. જો તમે અમારી ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ ચેનલ વધારેમાં વધારે તમારા ફ્રેન્ડ લોકોને શેર કરો, જેથી એમને પણ બરાબર સરળતાથી ગણિત ભણવાનું મળે. જોઈશું આપણે પ્રકરણ 2 પૂર્ણ સંખ્યાઓ, જેમાં આપણે swadhyay 2.1 ભણવાના છીએ. જોઈશું આપણે swadhyay 2.1. પહેલું, 10,999 ના પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યા લખો. 10,999 પછી તરત આવતી કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ? ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓ લખવાની છે. એટલે કે સમજો કે 1, 1 પછી શું આવે? 2, 2 પછી 3, એ રીતે આપણે લખવાનું છે. તો 10,999 પછી કઈ આવે? તો 11,000. કઈ સંખ્યા આવશે? 11,000. ત્યારબાદ કઈ આવશે? 11,001. ત્યારબાદ કઈ સંખ્યા આવશે? 11,002. આ રીતે આપણે પાછળ આવતી સંખ્યાઓ લખવાની છે. જો આ રીતે ના આવડે તો શું કરવાનું? 10,999માં 1 ઉમેર દો. 1 ઉમેરવાથી આપણને શું મળે? પાછળ આવતી સંખ્યા મળે. તો આવશે જવાબ 11,000. એમાં એક ઉમેર તો 11,001, એમાં એક ઉમેર તો 11,002. આ રીતે આપણે લખવાનું છે. જોઈશું હવે આપણે આગળ દાખલા નંબર 2. એમાં આપણને આપેલું છે 1001 ના પહેલા તરત આવતી ત્રણ પૂર્ણ સંખ્યાઓ લખો. કે 1001 ના પહેલા તરત આવતી ત્રણ પૂર્ણ સંખ્યાઓ લખો. હવે 1001 પહેલા કઈ કઈ સંખ્યા આવે? તો 1001 પહેલા આવશે 1000, એના આગળ આવશે 999, ત્યારબાદ 998. આ ત્રણ સંખ્યાઓ 1001 ના પહેલા આવશે. જો આ રીતે ના ફાવે તો શું કરવાનું? આગળ આવતી સંખ્યા કે તમને તો, અથવા તો પહેલા આવતી સંખ્યા કે તો શું કરવાનું? 1001 માંથી 1 બાદ કરવાનું. શું કરવાનું? 1 બાદ એટલે 1000 આવશે. એમાંથી 1 બાદ કરીએ તો 999, એમાંથી 1 બાદ કરીએ તો 998 આવશે. આ રીતે આપણે લખવાનું છે. જોઈશું હવે આપણે દાખલા નંબર 3. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? સૌથી નાનામાં નાની પૂર્ણ સંખ્યા કઈ? તો પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? 0 થી. ક્યાંથી શરૂઆત થાય છે? 0 થી. તો સૌથી નાની પૂર્ણ સંખ્યા થશે 0. કઈ આવશે? 0. 0 એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ. એમાં પ્રાકૃતિક સંખ્યા જે રહી 1 થી શરૂઆત થાય, એટલે કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા આપણા પાસે માગે તો 1 આવે. પૂર્ણ સંખ્યા સૌથી નાની કહે તો 0 આવે. એ રીતે જોઈશું હવે આપણે આગળ ચોથું, સંખ્યાઓ 32 અને 53 ના વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ કેટલી છે? 32 અને 53 વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ કેટલી છે? તો જોઈશું આપણે 32 અને 53 વચ્ચે કઈ કઈ સંખ્યા આવે? તો એક 33 આવે, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, ત્યારબાદ 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52. 53 આવશે નહીં. 32 પણ નહીં લેવાના, 53 પણ નહીં લેવાના. કેમ કે એના વચ્ચેની આપણને સંખ્યા માંગી છે. તો કેટલી સંખ્યાઓ થઈ? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. કુલ કેટલી સંખ્યાઓ થઈ? 20 સંખ્યાઓ થઈ કે જે 32 અને 53 ની વચ્ચે આવે છે. જોઈશું હવે આપણે આગળ દાખલા નંબર 5. નીચે આપેલી સંખ્યાની તરત પછીની આવતી સંખ્યા લખો. અહીંયા આગળ આપણને કેટલીક સંખ્યા આપી છે, એ સંખ્યા પછી તરત જે સંખ્યા આવે એ આપણે લખવાની છે. તો જોઈશું આપણે એ 24,40,701, 24,40,701. તો એના પછી કઈ સંખ્યા આવે તો શું કરશું? એક ઉમેરી દેશું, એટલે કે 24,40,702 એ આના પછી આવતી સંખ્યા છે. જોઈશું હવે આગળ 1,00,199, એના પછી કઈ સંખ્યા આવે તો આપણે આમાં એક ઉમેરી દઈએ તો શું આવશે કે 1,00,200. 199 એના બાદ શું આવશે? 200, એટલે કે 1,00,200 આવશે. જોઈશું હવે આગળ સી 10,99,999, એના પછી કઈ સંખ્યા આવે તો શું કરવાનું? આમાં એક ઉમેરી દેવાનું. દરેક સંખ્યામાં શું કરીશું? એક ઉમેરી દઈશું, એટલે કે આપણને પછીની સંખ્યા મળે. તો એક ઉમેરીએ, 9 વત્તા 1 એટલે 10, 0 10 0 10 0 10 0, એટલે કે 10,99,999 પછી કઈ સંખ્યા આવશે? 11 લાખ. કઈ સંખ્યા આવશે? 11 લાખ. એટલે કે પછીની સંખ્યા જો આપણે માંગી હોય તો શું કરવાનું? એક ઉમેરી દેવાનું. જોઈશું હવે આપણે આગળ દાખલા નંબર 6.
નીચે આપેલી સંખ્યાની તરત પહેલાની સંખ્યા જણાવો. એટલે કે કોઈ સંખ્યા આપી છે એના પહેલાની એટલે કે આગળની સંખ્યા આપણે લખવાની છે. તો શું કરીશું? જે સંખ્યા આપી હોય એમાંથી એક બાદ કરો તો આપણને આગળની એટલે કે પહેલાની સંખ્યા મળી જશે. જોઈશું આપણે એ 94, 94ની પહેલા કઈ સંખ્યા આવે? તો 93. આગળ આપણને આગળ બીમાં 10,000 આપ્યા છે. 10,000ની પહેલાની સંખ્યા કઈ આવે? તો શું કરવાનું? આમાંથી આપણે એક બાદ કરી દો તો આપણને ખબર પડે. જેમ 94માંથી એક બાદ કરીએ તો 93 આવે, એમ 10,000માંથી એક બાદ કરીશું તો 10 કો લઈશું એટલે 10, કેમ કે 0 થી 1 જાય નહીં. અહીંયા આગળ 9 થઈ જશે, 9 9, 10માંથી 1 જાય તો 9 9 9 9, અહીંયા આગળ ઘટી જશે 0, તો 9999 આ આપણો જવાબ આવે. જોઈશું હવે સી, 2,08,090. આની પહેલા કઈ સંખ્યા આવે? તો આમાંથી આપણે શું કરીશું? એક બાદ કરી દઈશું એટલે કે આપણને પહેલાની સંખ્યા મળી જાય. 0 થી 1 ના જે 10 કો લેવો પડે, એ આગળ 8 થઈ જાય, 10 માંથી 1 જાય તો 9, 8 0 8 0 2, એટલે કે 2,08,089 એ આ સંખ્યા પહેલાની સંખ્યા છે. જોઈશું હવે આપણે આગળ દાખલા નંબર 7. નીચે આપેલી સંખ્યાઓની જોડીમાંથી, અહીંયા આગળ આપણને કેટલીક સંખ્યા આપે છે એની જોડીમાંથી સંખ્યા રેખા પર કઈ સંખ્યા ડાબી બાજુ આવશે અને કઈ સંખ્યા જમણી બાજુ આવશે તે જણાવો. એટલે કે કઈ સંખ્યા સંખ્યા રેખામાં કઈ સંખ્યા ડાબી બાજુ અને કઈ સંખ્યા જમણી બાજુ આવશે એ આપણે જણાવવાનું છે. તથા તેમની વચ્ચે કયા ચિહ્નનો ઉપયોગ થશે તે પણ લખો. ચિહ્નનો મતલબ કે કઈ સંખ્યા મોટી અને કઈ સંખ્યા નાની, એ ચિહ્નનો આપણે ઉપયોગ કરવાનો છે. તો જોઈશું આપણે સૌથી પહેલા સંખ્યા રેખા વિશે સમજીએ કે સંખ્યા રેખા કેવી. તો આ રીતે સંખ્યા રેખા દોરવામાં આવે, જેમાં વચ્ચે 0 દર્શાવવામાં આવે અને સંખ્યા રેખાની જમણી બાજુ કેવી સંખ્યા આવે? બધી ધન, 1 2 3 4, બરાબર. જ્યારે સંખ્યા રેખાની ડાબી બાજુ બધી -1 -2 -3 -4 આવી રીતે દર્શાવવામાં આવે છે. એટલે કે સંખ્યા રેખાની જમણી બાજુ બધી મોટી સંખ્યા હોય. કેવી હોય? મોટી સંખ્યા. અને સંખ્યા રેખાની ડાબી બાજુ બધી કેવી સંખ્યા હોય? નાની સંખ્યા હોય છે. તો જોઈશું આપણે પહેલું એ 530 અને 503, આ બંનેમાંથી મોટી સંખ્યા કઈ? 530. તો એને આપણે કઈ બાજુ દર્શાવશું? જમણી બાજુ, એટલે કે જબા, જબા એટલે કે જમણી બાજુ. તો જમણી બાજુ આવશે 530 અને ડાબા એટલે કે ડાબી બાજુ, ડાબી બાજુ આપણે કઈ સંખ્યાને દર્શાવશું? 503 ને, કેમ કે જમણી બાજુ મોટી સંખ્યા આવે, ડાબી બાજુ નાની સંખ્યા આવે. હવે બંને વચ્ચેનું ચિહ્ન દર્શાવીએ તો 530 અને 503 આ બંને વચ્ચે કયું ચિહ્ન આવશે? તો જોઈએ 530 મોટા એટલે આ ગ્રેટર ધેન, આને ગ જેવું છે એટલે ગ્રેટર ધેન કહીશું, આ નિશાની લ જેવું છે એટલે એને લેસ ધેન કહીશું. જોઈએ આપણે બી, 370 અને 307. આમાં જમણી બાજુ કઈ સંખ્યા આવશે? તો 370, કેમ કે એ સંખ્યા મોટી છે. તો જમણી બાજુ 370, જ્યારે ડાબી બાજુ 307. ઓકે, આગળ આમાં હવે નિશાની દર્શાવવાની છે. તો 370 અને 307, આ બંને વચ્ચે કઈ નિશાની આવશે? તો 370 મોટા, તો જે મોટા હોય એની બાજુ બે પાંખિયા રાખવાના, એટલે કે ગ્રેટર ધેનની નિશાની આવશે. આગળ જોઈશું હવે સી, 98,765 અને બીજી આપી છે 56,789. આ બંનેમાંથી મોટી સંખ્યા કઈ? તો 98,765, કે જે જમણી બાજુ આવશે. કઈ બાજુ આવશે? જમણી બાજુ. કઈ સંખ્યા આવશે? 98,765. જ્યારે ડાબી બાજુ કઈ સંખ્યા આવશે? 56,789. 56,789 ડાબી બાજુ આવશે. હવે જોઈશું આ બંને સંખ્યા વચ્ચે કયું ચિહ્ન આવશે. તો જોઈએ 98,765 અને 56,789, આ બંનેમાં મોટી સંખ્યા કઈ? આ, તો એની બાજુ બે પાંખિયા રાખીશું. આમાં પણ ગ્રેટર ધેન આવશે. જોઈએ હવે ડી, અહીંયા આગળ આપણને આપ્યા છે એકમ દશક 100 હજાર 10,000 લાખ 10 લાખ, 98,30,415. અહીંયા આગળ આપણને એકમ દશક 100 હજાર 10,000 લાખ 10 લાખ કરોડ, 1,23,001 આપેલા છે. આ 98,30,415, આ 1,23,001 છે. તો મોટી કઈ સંખ્યા કહેવાય? 1 કરોડ. તો એ જમણી બાજુ આવશે. તો જમણી બાજુ બરાબર 1,23,001. જ્યારે ડાબી બાજુ કઈ સંખ્યા આવશે? આ નાની 98,30,415. તો આ બંને વચ્ચે આપણે ચિહ્ન જોઈ લઈએ. સૌથી પહેલા આપણને કઈ સંખ્યા આપી છે? 98. તો એ 98 લાખ વાળી લખીશું, 98,30,415 અને પેલી 1,23,001. તો મોટી કઈ સંખ્યા થઈ? 1 કરોડ વાળી. તો આમાં નિશાની કઈ આવશે? Less than. આ રીતે આપણે દાખલા નંબર 7 પૂર્ણ કર્યો.
જોઈશું હવે આપણે દાખલા નંબર 8. નીચે આપેલા વાક્યોમાંથી કયું વાક્ય સાચું છે અને કયું વાક્ય ખોટું છે એ આપણે જણાવવાનું છે. જોઈશું 1 નંબર, 0 એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. તો પ્રાકૃતિક સંખ્યા જે રહી એની શરૂઆત ક્યાંથી થાય? તો પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત 1 થી થાય. 1, 2, 3, 4, 5, 1 થી અનંત સુધી. એટલે કે પ્રાકૃતિક સંખ્યાને નેચરલ નંબર કહેવાય, જેની શરૂઆત થાય 1 થી, 0 આવે નહીં. તો શું આવશે પહેલું? ખોટું. શું આવશે? ખોટું. ત્યારબાદ જોઈશું હવે નંબર 2, 400 એ સંખ્યા 399 ના પહેલા આવતી સંખ્યા છે. 399 ના પહેલા આવતી સંખ્યા 400 છે. તો શું આવશે? ખોટું. 399 પહેલા કઈ સંખ્યા આવે? 398. તો બીજું શું થશે? ખોટું. ત્યારબાદ જોઈશું નંબર 3, 0 સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. આપણે કીધું પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત 1 થી થાય, એમ પૂર્ણ સંખ્યા જે રહી એની શરૂઆત થશે 0 થી. પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાંથી થશે? 0 થી. તો સૌથી નાની પૂર્ણ સંખ્યા થશે 0, તો એ આવશે સાચું. ત્યારબાદ જોઈશું આપણે ચોથા નંબરનું, 600 એ સંખ્યા 599 ના પછી આવતી સંખ્યા છે. 599 પછી 600 સંખ્યા આવે તો શું આવશે? સાચું. જોઈશું હવે આગળ પાંચમું, દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે. એટલે કે દરેક પ્રાકૃતિક સંખ્યા જે રહી શું કહેવાય? પૂર્ણ સંખ્યા છે. તો જોઈશું પ્રાકૃતિક સંખ્યા જે રહી એ 1 થી શરૂઆત થાય, 1, 2, 3, 4, 5, 6 એમ અનંત સુધી. જ્યારે પૂર્ણ સંખ્યા જે રહી એ 0 થી શરૂઆત થાય, 0, 1, 2, 3, 4, 5, 6 એમ અનંત સુધી. એટલે કે દરેક પ્રાકૃતિક સંખ્યા જે પૂર્ણ સંખ્યા કહેવાય. હા, 1 તો એ પૂર્ણમાં આવે, 2 પૂર્ણમાં આવે, 3 પૂર્ણમાં આવે. તો જે પાંચમું જે રહ્યું એ સાચું આવશે, કેમ કે દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા કહેવાય. જોઈશું હવે છઠ્ઠા નંબરનું, દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. તો દરેક પૂર્ણ સંખ્યા તો 0 એ આવે છે પ્રાકૃતિકમાં? ના. તો શું આવશે? ખોટું. કેમ કે દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક થાય નહીં. 0 જે રહ્યું એ પ્રાકૃતિકમાં આવતું નથી. સાતમું, બે અંકોની પૂર્ણ સંખ્યાની પહેલા આવતી સંખ્યા એક અંકની ન હોઈ શકે. તો બે અંકની સંખ્યા 10 લઈએ તો એના આગળ 9, 9 એ પણ પૂર્ણ સંખ્યા, તો એ તો શું આવે? આવે ખોટું. બે અંક પહેલા જે પૂર્ણ સંખ્યા રહી એની પહેલા એક અંકની પૂર્ણ સંખ્યા ના આવે તો શું આવે? ખોટું. આઠમું, 1 એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ થશે? તો પૂર્ણ સંખ્યાની શરૂઆત શૂન્યથી થાય, તો સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? 0. તો આ પણ શું આવશે? ખોટું. 8 નંબર જોઈએ, જોઈશું આપણે આગળ 9 નંબર, પ્રાકૃતિક સંખ્યા એકની પહેલા આવતી કોઈ સંખ્યા નથી. આપણે કીધું કે પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? 1 થી. 1, 2, 3, 4, 5 એમ અનંત સુધી, બરાબર, જેને નેચરલ નંબર કહેવાય. શરૂઆત થાય 1 થી, એટલે કે સૌથી નાની જે પ્રાકૃતિક સંખ્યા છે 1, તો 1ની પહેલા આવતી કોઈ સંખ્યા નથી. તો સાચી વાત કે 1ની પહેલા કોઈ સંખ્યા આવે નહીં પ્રાકૃતિક સંખ્યા. 10 નંબર, પૂર્ણ સંખ્યા 1ની પાસે તેની પહેલા આવતી કોઈ સંખ્યા નથી. પૂર્ણ સંખ્યા જે રહી એમાં 1ની પાસે તેની પહેલા આવતી કોઈ સંખ્યા નથી, તો આવશે ખોટું. કેમ કે પૂર્ણ સંખ્યાની જે શરૂઆત થાય છે 0 થી. ક્યાંથી થાય છે? 0 થી. 1ની પહેલા 0 આવે તો આ શું આવશે? ખોટું. શું આવશે? ખોટું. ત્યારબાદ જોઈશું હવે 11 નંબર, પૂર્ણ સંખ્યા 13 એ સંખ્યાઓ 11 અને 12 ના વચ્ચે આવે છે. 13 જે રહી એ 11 અને 12 ના વચ્ચે આવે તો ખોટું. કેમ કે 13 જે રહ્યા એ 12 પછી આવે છે. 13 કોના પછી આવે? 12 પછી આવે છે, વચ્ચે આવતા નથી. 11 અને 12 ની વચ્ચે આવતા નથી. જોઈશું હવે 12 નંબર, પૂર્ણ સંખ્યા 0 પાસે તેના પહેલા આવતી કોઈ સંખ્યા નથી. પૂર્ણ સંખ્યા 0 પાસે તેના પહેલા આવતી કોઈ સંખ્યા નથી, તો 0 પહેલા કોઈ સંખ્યા આવે નહીં પૂર્ણમાં, તો શું આવશે? સાચું. પૂર્ણ સંખ્યાની શરૂઆત 0 થી થાય છે. આગળ જોઈશું આપણે 13 નંબર, બે અંકોની સંખ્યા પછી આવતી સંખ્યા હંમેશા બે અંકની હોય. બે અંકોની સંખ્યાની શરૂઆત થાય 10, 11, 12 એ રીતે 99 થી બે અંકની સંખ્યા આવે. ત્યારબાદ શું કીધું કે એના બાદ પણ બે અંકની સંખ્યા આવે તો શું આવે? ખોટું. કેમ કે જોઈએ 99 જે બે અંકની સંખ્યા રહી એના બાદ 100 આવે તો 100 કેટલા અંકની થઈ? 3 અંકની થઈ. તેથી તે નંબરનું શું આવશે? ખોટું આવશે. આ રીતે આપણે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન જોયું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને એક મસ્ત એવી કોમેન્ટ લખો જેને મને પણ વિડીયો બનાવવાનો પ્રોત્સાહન મળે. ધન્યવાદ.